વર્તમાન સાંસદ અને કચ્છ લોકસભાના ઉમેદવાર શ્રી વિનોદભાઈ ચાવડાએ કહ્યું, ભારત દેશને મહાસત્તા બનાવવા મદદરૂપ થઈએ. શનિવારના પ્રવાસ દરમિયાન વર્તમાન સાંસદ અને કચ્છ લોકસભાના ઉમેદવાર શ્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે આત્મનિર્ભર એટલે કે આપણા પોતાના સ્વબળે, પોતાના પર નિર્ભર, સ્વાવલંબી અથવા તો પોતે સક્ષમ થવું એમ કહી શકાય. વ્યક્તિથી સમાજ અને સમાજથી રાષ્ટ્ર શક્તિશાળી બને છે, પરંતુ તે પોતે સ્વયં આત્મનિર્ભર હોય તો જ. દરેક વ્યક્તિ, સમાજ કે રાષ્ટ્રનું આત્મનિર્ભર થવાનું સપનું હોય છે. એક રાષ્ટ્રની શક્તિ તેની આત્મનિર્ભરતા પર અવલંબિત હોય છે. બીજા પાસેથી ઉધાર મેળવીને કે પરાવલંબી બનીને નહીં, આત્મનિર્ભર દેશ જ વિશ્વના ફલક પર સન્માનજનક સ્થાન પ્રાપ્ત કરી શકે છે. માટે જ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો સંકલ્પ આત્મનિર્ભર ભારતનું છે. દેશના વિકાસમાં ઊભા થયેલા પડકારોનો સામનો કરી, પરાવલંબી માનસિકતાનો ત્યાગ કરી સ્વદેશી, સ્વાવલંબી અને સક્ષમ બનવા તરફનો નવસર્જનનો માર્ગ 2014માં કંડારાયો. રાષ્ટ્રીયતાની વિચારસરણીવાળી સરકારની રચના પછી અનેક ક્ષેત્રે અદ્ભુત પરિવર્તનો આવ્યા છે. Make in India, made in India, make in world, startup India, local for vocal, સંરક્ષણ નીતિ, આર્થિક નીતિ, ઉર્જા નીતિ, શિક્ષણ નીતિ, કૃષિ નીતિ, દરેક ક્ષેત્રે નવી પોલિસી થકી સ્વનિર્ભર બનાવવા આત્મનિર્ભર ભારતના મજબૂત પાયાના નિર્માણ માટે આપણે ફિર એકબાર મોદી સરકારને લાવવાની છે. કમળના બટનને દબાવી ભાજપાને વિજયી બનાવવાની મારી અપીલ છે તેમ જણાવતા શ્રી ચાવડાએ કહ્યું હતું. શ્રી વિનોદભાઈએ નખત્રાણા તાલુકાના રસલિયા, ગડાણી, રવાપર, દેશલપર અને નેત્રા ગામના ગ્રામજનો સાથે બેઠક યોજી. ત્યારબાદ અબડાસા તાલુકાના ગુડથર ગામે પરમ પૂજ્ય શ્રી મતિયાદેવ દાદાના દર્શન કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા. તેમજ શ્રી અખિલ મહેશ્વરી સમાજ મોટા મતિયાદેવ સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત પરંપરાગત મેળા પ્રસંગે હાજરી આપી હતી. આ ચૂંટણી પ્રવાસ દરમિયાન અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, ગાંધીધામ ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરી, જિલ્લા ભાજપ મંત્રી શ્રી પ્રફુલસિંહ જાડેજા, નખત્રાણા તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી ભાવનાબેન પટેલ, ઉપપ્રમુખ શ્રીમતી દક્ષાબેન ઠક્કર, કારોબારી ચેરમેન શ્રી ઉત્પલસિંહ જાડેજા, આરોગ્ય સમિતિ ચેરમેન શ્રી રાજેન્દ્રસિંહ જાડેજા, અબડાસા વિધાનસભા સંયોજક શ્રી લાલજીભાઈ રામાણી, સરપંચ સંગઠનના પ્રમુખ શ્રી બહાદુરસિંહ જાડેજા, નખત્રાણા તાલુકા ભાજપના હોદ્દેદારશ્રીઓ, પાર્ટી આગેવાનો સાથે કાર્યકર્તાઓ જોડાયા હતા.